વલણ હોસ્પિટલ ખાતે એન.આર.આઈ સખીદાતાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. માદરે વતન પધારેલા એનઆરઆઈ મિત્રોનું ઉષ્માભર્યું સન્માન કરવામાં આવ્યું હતું. સમારંભની શરૂઆત તિલાવતે કુરાન પાકથી કરવામાં આવી હતી. વલણ સોશિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વલણ વેલફેર હોસ્પિટલ ખાતે ઇન્ડિયા યુકેના ટ્રસ્ટીઓના સહયોગ અને વલણ હોમિયોપેથિક કોલેજના સંયુક્ત ઉપક્રમે આયોજિત સમારંભમાં કોલેજના આચાર્ય સી કે દાસ તેમજ વલણ સ્કૂલના પ્રિન્સિપાલ સાજિદભાઈએ ટ્રસ્ટની કામગીરીની સરાહના કરી હતી અને વતન પ્રેમી એનઆરઆઈ નાગરિકો દ્વારા વલણ સોશિયલ વેલફેર ટ્રસ્ટ સંચાલિત વલણ સાર્વજનિક હોસ્પિટલ તેમજ વલણ હોમિયોપેથિક કોલેજને ઉદાર હાથે આપતી સખાવતની પ્રશંસા કરી હતી અને આભારની લાગણી પણ વ્યક્ત કરી હતી. આયોજિત સમારંભમાં ઉપસ્થિત વિશેષ અતિથિ હાજી મુસાભાઈ દકડી, હાજી બશીરભાઈ દાણા, મૌલાના મોહમ્મદભાઈ આદમભાઈ, મોહમ્મદભાઈ જર્મન, મૌલાના મુબારક મનિયા, યુનુસભાઈ અમદાવાદી તેમજ મૌલાના હુઝેફા વસ્તાનવી અક્કલકુવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વલણ વેલફેર ટ્રસ્ટના સેક્રેટરી ઇકબાલભાઈ ઇખરિયા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ તેમજ હોમિયોપેથિક કોલેજ સંબંધી કામગીરીનો વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો હતો. અતિથિ વિશેષ મૌલાના હુઝેફા વસ્તાનવીએ તેમના વક્તવ્યમાં વલણ વેલફેર ટ્રસ્ટ ઇન્ડિયા યુકેના ટ્રસ્ટીઓ, સખીદાતાઓ તેમજ સંચાલકોની સરાહના કરી હતી. ઉત્તરોત્તર પ્રગતિની શુભકામના પાઠવી હતી અને ભવિષ્યમાં વલણ ખાતે સાયન્સ બી ફાર્મ કોલેજ અને યુનિવર્સિટી પણ બને એવી શુભેચ્છા પાઠવી હતી. ભરૂચી વોરા વેલફેર ટ્રસ્ટના પ્રમુખ યુનુસભાઈ અમદાવાદીએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે આ યુનિટને ખૂબ જ મજબૂતાઈથી આગળ વધવાનું અને સમાજના તમામ તબક્કાઓ લાભ લઈ શકે અને સમાજ એજ્યુકેટેડ બની એ દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે એ માટે તમામ જે આયોજનો છે તેમાં સંપૂર્ણ રીતે મદદરૂપ બનવાની બાહેંધણી આપી આ યુનિટને મેડિકલ કોલેજ અને દીન યુનિવર્સિટી બનાવવાનું સ્વપ્ન છે એ મહેનતો દ્વારા પૂરું કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ અબ્દુલ વલી મટક, ઇકબાલ ઇખરિયા સેક્રેટરી સહિત ટ્રસ્ટના સદસ્યો, હોમિયોપેથિક કોલેજના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં વલણ સહિત પંથકના વતન પ્રેમ એનઆરઆઈ નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં અંતે મૌલાના મોહમ્મદભાઈ આદમભાઈએ ઉપસ્થિત સૌ મહેમાનોની આભાર વિધિ કરીને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
આજરોજ વલણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વલણ હોસ્પિટલ અને હોમિયોપેથિક કોલેજના આગળના કામ માટે એનઆરઆઈ જે વતનથી દૂર રહીને વતનના લોકોની જે ફિકર કરે છે એવા મહેમાનોને એક સમારંભનું આયોજન કરવામાં આવ્યું. એમાં યુએસથી પધારેલા મુસાભાઈ દખરી અને મૌલાના જકરિયા પણ હાજર રહ્યા અને સૌએ આ યુનિટને ખૂબ મજબૂતાઈથી આગળ વધારવાનું અને સમાજના તમામ તબકો આનો લાભ લઈ શકે અને સમાજ એજ્યુકેટેડ બનીને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે એ માટેની તમામ જે આયોજનો છે એમાં સંપૂર્ણ રીતે મદદ કરવાની બાહેંધરી આપી અને આગળ આ યુનિટને મેડિકલ કોલેજ અને ડીમ્ડ યુનિવર્સિટી બનાવવાનું એક સપનું છે, તે પણ મહેનતો દ્વારા પૂરું કરવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।